સોમા તળાવ પાસે મોપેડ લઈને ઉભેલા અને ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા આરોપીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે માંજલપુર કૃષ્ણપુરી સોસાયટીમાં રહેતો રીતેશ ઉર્ફે મોન્ટુ અગ્રવાલ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટની મેચ પર સટ્ટો રમે છે. તેણે ઓનલાઈન આઈડી લીધો છે. હાલમાં તે સોમા તળાવ નજીક આવેલ એક પેટ્રોલ પંપની બાજુમાં આવેલી ગલીમાં રહેલી વિહારકુંજ સોસાયટીના નાકા પાસે મોપેડ લઈને ઊભો છે. પોલીસ સ્ટાફે મળેલ બાતમીના આધારે સ્થળ તપાસ કરતા રીતેશ ઉર્ફે મોન્ટુ સુરેન્દ્રભાઈ અગ્રવાલ મળી આવ્યો હતો. તેના મોબાઈલ ફોનમાં અલગ અલગ ટીમોની વિગતો મળી આવી હતી. તેના મોબાઈલમાં હાલનું બેલેન્સ દસ હજાર નવસો નેવું લખેલું મળી આવ્યું હતું. ઓનલાઈન સટ્ટો રમવા માટેનો આઈડી શાસ્ત્રી બાગ કોટિયાર્ક નગરમાં રહેતા રાહુલ શેઠ પાસેથી લીધો હોવાનું તેણે જણાવ્યું હતું. તેણે અઢી લાખ લઈ પાંચ લાખનું બેલેન્સ કરી આપ્યું હતું, જેથી પોલીસે રાહુલ શેઠની શોધખોળ હાથ ધરી છે. પોલીસે તેની પાસેથી બે મોબાઈલ ફોન, રોકડા અગિયાર હજાર સો તેમજ મોપેડ મળીને કુલ રૂપિયા એકોતેર હજાર સોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.